ભરૂચના ભટ્ટ પરિવારના માતાજીના બેસણામાં તુલસીજીના છોડનું વિતરણ કરી પર્યાવરણ અને સંસ્કૃતિ જાળવણીનો સુંદર પ્રયાસ કરાયો હતો. ભરૂચના કેયુર ભટ્ટના માતા અંજનાબેનનું મૃત્યુ થતાં તેમનું બેસણું રોટરી હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. બેસણામાં પ્રાર્થના ભજન સાથે આવનાર તમામને ભટ્ટ પરિવાર દ્વારા તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું. જે અંગે મૃતક અંજનાબેનના પુત્ર કેયુર ભટ્ટે જણાવ્યું હતું કે પર્યાવરણ અને સંસ્કૃતિ જાળવણીના પ્રયાસ રૂપે તેઓના પરિવારજનો દ્વારા તુલસીજીના છોડનું વિતરણ કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં શુભ અશુભ પ્રસંગોએ આ રીતે છોડની ભેટ આપવામાં આવશે તેવી આશા પણ છે.
હું કેયુર જગદીશચંદ્ર ભટ્ટ, મારા માતૃશ્રીનું ગત તારીખ 19 સપ્ટેમ્બરે નિધન થયું અને આજ રોજ તેમનું બેસણું છે. અમને બધાને પરિવારને વિચાર આવ્યો કે આપણે બેસણાની અંદર કંઈક એવી વસ્તુ લોકોને આપીએ કે જે જાગૃતિનું કારણ બને. અમે નક્કી કર્યું અને અમે સૌ પરિવાર ભેગા થઈ અને નક્કી કરી અને તુલસીજીના છોડ મંગાવ્યા છે. સાપુતારા બારડોલીથી અમે છોડ મંગાવ્યા છે અને જે કોઈ પણ લોકો બેસણામાં આવશે એ બધાને ભેટ સ્વરૂપે અમે તુલસીજી આપીશું, જેના કરીને પર્યાવરણનું અને ધર્મનું જતન થઈ શકે એવો અમારો ભાવ છે. આવનારા સમયમાં પણ આપણે સૌ ભેગા મળી સારા નરસા પ્રસંગોએ પર્યાવરણનું જતન થાય એવી કોઈક વસ્તુઓનું દાન કરીએ અને સાથે સાથે ભેટ સ્વરૂપે આપીએ એવો અમારો સર્વનો ભાવ છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.